ધમભાઈ ને કહી દીજો ને જગ્યાએ.
હા, ધમભાઈ છે એટલે આ ધમભાઈ ને જ કેવી, દિનભાઈ ને કેવું.
હા હા,
ભલે ધમભાઈ.
ધમભાઈ, પેલા તમે જે કાલ બપોરે પૂછજો પાછા સીધા રોટલો લઈને નહીં આવતા, નકર કોરો ગળે ઉતરશે નહીં અને ઘેરે કઈ રાંધશે નહીં.
મેં ખાધું, હું ક્યાં અંબાયો?
કઈ પાપ
આપ્યો તો એક આખો આપ્યો. એ મોટા કઈ ખિસ્સામાં નાખવા ના તમને આપ્યો. વાહ, તમારી વાત ઉપાડી બહુ જબરદસ્ત હો.
બાપા ખાધો. એ આમાં બધા તડીંગા વાળા જ છે.
એમ જ કીધું હાલે.
હાલે તડીંગો.
બાબા એ બાબા કેમ કર્યું? હાલે તું
પણ મામા ભાઈ તાપ બોલાણો તો બાકર બાકર કામ કર્યું હે બાપા, એ મુકામમાં તાપ બોલાણો તો
પણ મેં ઈ બોલ- ઊંધા કરીને ક્યાં હતા? ઓલા એમ તો હતો જ નહીં.
એક કઈ નો હવળે પૂછે ને.
હા, પણ હું ઊંધા કરીને જોતો ને.
પછી એ ટૂંક નાખી એટલે થયું, નકર નહોતું થતું.
ઓલું હું તો ઓલો ઉપર રસ હતો એ ઉપર હતો, એને આમ ઊંધા પાડવા પડે તો જ એ જગે.
ન્યા તો બાપુ એકાદો ધાબો હોય તો ધાબો નાખી દે. ધાબો ક્યાં એકવાર કાંઈ નહીં, એમનું એવું છે.
અરે બધું હતું, પછી આ ઠોકીને બેઠા હતા બધું. હા,
હવે યાદ બધું વી એવું અહીંયા.
આજે એને સવારમાં કેવું જ છે હો, બાબુલાલ. કેમ ન્યા નહોતા હોતા એમ?
એવું તો ગેસમાં સુધી હતા હો. હા.
ભલે ને, પણ હોવાના ટાઈમે તો પછી અહીંયા હતા ને એ.
ટિફિન નહીં આવ્યું હતું કા?
લઈને આવ્યો હતો. એ આમ ફોન કરતા હતા, એ કે કરતા નથી હો એ કોકને.
ઓલી વાળે લેવી છે.
હું લઈ
બાકી છે નોખા પાડવાની વાત નથી કે જમા આવે એટલે બેસી જાય, બીજાને તડકો મૂકો. દાદા ને બાળા બધા.
એ અમારા પ્રમુખની ભીડ બહુ છે.
પ્રમુખ બનાવવા તો શું કરો, સમાધાન કરવો કે પ્રમુખ કરીએ કે
તો પ્રમુખ પ્રમુખની ભીડ એટલે છે એટલે તો સમાધાન ના થતા એમ છે.
પ્રમુખ આવે તો બધા બાય ગયા.
બે ચાર બાદલ છે તો પછી
તો પ્રમુખ બીજો બનાવો એટલે કમિટી તો બેઠી છે.
બીજા કોઈને બનવું નથી.
બીજા કોઈ રાજી નથી.
આ ભુવા એવું કામકાજ કરે છે, ફરે એમ નથી.
હવે રાખડી બંધ થઈ, રાખડી બંધ, હે?
બકુભાઈ હું નથી
એ ભાઈજાન.
હા, આવ્યા પાછો.
એ એમ ન
ઈ પાસે એમ જાય.
હા લે, ઉપર તો પાછા બહુ મોટા કરી નાખ્યા તમે.
ભાઈજાન છે, ભાઈજાન ને ઠામુકો ન થાય.
ના ના કરતા
આ વીજ્યો ની હોય કે આખો
એ મુકામમાં ફોટા
આ ધમોની કોઈ ગણતરી નહોતા, એ બધા હવાર પડ્યો.
ધમભાઈ બે ધમભાઈ ઝુમર ઝુમર તો આપણે આમ જો.
આમ આમ
હવે ઘડીક આમ જો.
એમ કેમ
હે મમ્મા, કઈ ફેરફાર ન છે ને? આપણે રેડી છે ને?
ઓલો તે બે વાળું કેન્સલ
હા, એ રેડી છે ને?
બંધમાં હાલો ને.
હા, બેનમાં લાવ્યું.
હા હા, ફર્સ્ટ ફર્સ્ટ રેડી છે ભાઈ, રેડી જ વળે છે લાડો ના વળે કોઈમાં સારું.
રેડી ઓછો છે.
બારું બારું છે કઈ લેતા છે ખોવાતા નહીં તો
નહીં ને
આમાં આ તો મારો શું પૂછો?
ત્રણ જોકર હોય તો કાંજી એનું શું કરવાનું?
હાલ કરો હામી કોણ ના પાડે?
જોકરના બાબા બળ્યો રહેવાનો,
કા હાલ કરો હામી કોણ ના પાડે?
જોકરને હાવ ધોકો રહેવાનો.
હે પ્રમુખ ને જોકર ને
મહામંત્રી એક કોઠો મારી દે, હવે નીચે હોય ને તો બધું કામ ચાલ્યા કરે. હા, મહામંત્રી એક કોઠો મારે ને આખું કામ. મહામંત્રી એક વાર હવે ઋતિક ને જો નીચે ન હોય તો કામ જ ન થાય.
ઘણું કામ કર્યું ભાઈ જીત્યા.
અહીંયા આવીને પાછો કાઢવાનો લાડવો બનાવે.
ભાઈ મારે જેટલું નહીં કર્યું ભાઈ એકે અમે કર્યું કાંજી.
હે
રૂપિયા બે જ કર્યું.
અરે એમ નહીં, મારે જેટલું કામ તો એકે નહીં કર્યું પાછું.
તમે ત્રણે મુકામમાં ચાર હે બબ્બે રૂપિયા વધારે તમે ચાર નું ભાઈ બહુ.
એ આપણે બે તો આ બધે કરતા વધુ કામ કર્યું હો
બાપભાઈ બાપભાઈ હો પાંચ,
એ બાપભાઈ નામ
પાછું.
બાપભાઈ પાંચ,
લખવાનું.
કામ ન કર્યું એ આપણું કોઈ
બાપભાઈ પાંચ માં.
ભાઈ એ તો ખોટા ખોડતા હતા, એને શું ખબર
કાંઈ છે નહીં.
નહીં નહીં, એ ભાઈ એ બિચારા એને કામ બહુ કર્યું, એમાં ના ન પડે.
હોય?
કેમ તમે કામ કર્યું?
એ તો આમ ઘા કરતા હતા કાલે, આમાં આમ અરે બાકસ ના ઘા કરતા હતા, ખબર ને?
એ તો સા એને એને મજીરામાં એનું ભજનમાં ધ્યાન હતું, એનો ભજનમાં રંગ હતો એમ કહું.
ભજનમાં રંગ લાવી દીધો ને પાછો.
નકર ને એટલી ઘણી ઓલા ગાત નહીં હે.
મંજીરા દેવા વાળા
હા, ઓલો મુકાભાઈ છોકરો એક સમસો કરી લેતો તો ઈ કારીગર બહુ.
આ આ ભલે કરીને ચાલો ને કલાકમાં હોય ને.
એ ભજન
ભલે હું તો આ રૂમ.
લાવો.
હું ભૈયાનો બે ત્રણ બે ત્રણ જણા બેહાડ્યા ભગવાન.
સત સત નો સત સત મારે પછી આવો દેવા નહીં રહેવાનું મારે.
હવે તે વયો ગયો છે.
તે અમારે એમ જ હતું, અમારે એ જે સોળેલું કરવું હતું પણ ઓલો આવીને બાબા
ના ના, હારા પડી વેચવાનો ફાયદો
એ મારો પિત્તો સટકી ગયો.
કેટલા ફટકા છે?
જેવા હોય તો બધાને આપણે શું ગામમાં ફાયદો થાય.
એક એક ફટકું મારવાનું એમને ભાઈ અહીંયા લડે એને હોય એટલે અહીંયા અહીંયા લાંબો
ક્યાં આવ્યો છો? હવે
આ રીતે
હળો
હે?
એમાં ગીત આવી જાય.
ગીત નો આવે.
ગોકા ગીત મૂકી દેજો.
હા તો
લાઈવ ગણેશ નું મૂકી દીધો. ગણેશ
લાય છે.
ભાઈ મેળો વાળો વાતો કરી.
એક ગળીને જો અંબાવો ને
આમ લાઈવ આમાં અંબાઈ દે, બે સોડા અંબાઈ દે ને. ઝારા વાળા કઈ રોકે.
તો એક જ અંબાવો મોટા.
હવે આયા ખ ખ માં વધી ગયો હો પાછું.
આ મોટા ખફના બી બધી આપણે બધા નાખી દેવાનું પછી માથે.
હા, એ તો ગભરાઈ
એ એક રાખ, એક એ નાનો રાખ. એ
આવા દેન ભાઈ.
હા, એ આ બધા વાળવાના છે.
વાળવાના છે લા બધાય.
હવે એક લાઈન છે.
હા, તો વાંધો નહીં લ્યો. અમને એમ કે છેલ્લું જ ચાલ.
હા હા,
કોણ છે
અહીંયા કોણ હુઈ છે કે હું જ હું હુઈ જાઉં
અહીંયા? અહીંયા નીતિન છેકડો પ્રમુખ.
પ્રમુખ ના
તો દાડમાં તો હું હુઈ જઈશ, તું અહીંયા
હવે આજનો દી ના ન પાડતો, છેલ્લો દી છે.
હાલ તારા ધડમાં તે બહુ કાંઈ
તારે છેલ્લે હું હતું ને હું હોય છે એમ તો ગોપી તો બોલાય જ નહીં.
હું દાડમાં તો ધ્યાન રાખવા હોય તો
એ હળુ હળુ આમ તારો
વાંધો નહીં. આજનો દી એને દઈ દેવો, એનો ખૂબ કામ કર્યું છે, એનું કોઈ મને મળશે.
એને શું કર્યું? એમ મુક
મારો હું તો ફૂલ પણ મારે હવે પાછું આમ જવાનું છે.
વીરપર
ક્યાં
મને ઓલા પણ
દવાખાને
તળાજા ઉલે રીંગણા લેવા ગોરકી.
ગોર કે ના
ગોરકી.
ને મૂક દો ખાલી.
ઓરા બોરા રીંગણા નહીં હાલે ને.
તમે એક ગ્લાસ નો લાડવો વાળો તો ઓછો થાય.
એ નથી, બીજી ડીશ લઈ લો, બીજી ડીશ લઈ લો યાર.
વાતો ફડાકા ના મારવા.
જો પ્રમુખ કીધા મામા તમને.
હવે થાળી તો બદલાવો છે. એ તમે થાળી બદલાવો બીજી. નાની તાવલ પર બે જાઓ ને.
હા જાઓ ને પછી નો ખાનતા કયો ઘડી ખાતો.
હવે થાળી
દાંત કાઢે પાછા.
આમ તો લાડવા મસ્ત બન્યા હો પાછા, બધું કામ રેડી થયું છે આપણે.
હે
ભલે બધા મસ્તી કરી, કઈ વાંધો નથી આપણને.
હે રીંગણા.